ભારત સરકાર દ્વારા શ્રી માનનીય આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની પ્રેરણાથી આજે ભારત સરકારમાં સ્વચ્છ ભારત મિશનના જ્યારે 11 વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે, ત્યારે સ્વચ્છતા હી સેવા પખવાડિયું 2025ના ભાગરૂપે આજે ગુજરાતના જંબુસર તાલુકાના અણખી મુકામે એક દિવસ એક કલાક શ્રમદાનનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે અત્રે તાલુકા પંચાયતના પ્રમુખ સાહેબ તેમજ ગ્રામ પંચાયતના પ્રથમ નાગરિક એવા સરપંચશ્રી, ગ્રામજનો અને તાલુકા પંચાયતનો સમગ્ર સ્ટાફ અહીંયા હાજર રહ્યો અને સૌએ ગાંધી આશ્રમથી માંડી શ્રી સ્વામિનારાયણ મંદિર સુધી એક કચરાના, પ્લાસ્ટિકના કચરાની સાફ સફાઈના એક ઝુંબેશના ભાગરૂપે આજે સૌ અહીંયા જોડાયા અને એક સ્વચ્છતાના અગ્નિયજ્ઞમાં સૌએ પોતાનો એક શ્રમનું દાન કર્યું. એ બદલ આજે હું દેશવાસીઓને બી એક વિનંતી કરું છું કે જ્યાં જ્યાં પણ તમને પ્લાસ્ટિકના રૂપે કોઈ બી કચરો દેખાય તો એને કે અવશ્ય સાફ કરજો. એ આપણી પ્રાથમિક ફરજ છે અને દેશની સેવામાં આપ સૌ એ એક સારા કાર્યમાં જોડાઓ એવી સૌને વિનંતી.